પાલનપુર ખાતે નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરાયું રૂપિયા ચારસો સાઈઠ પોઈન્ટ તેતાલીસ લાખના ખર્ચે અધ્યતન નવીન એસ ડેપો વર્કશોપનું નિર્માણ થશે બનાસકાંઠાના સાંસદ પર્વતભાઈ પટેલના હસ્તે પાલનપુર મુકામે આવેલ નવીન એસ ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાલનપુર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં જૂના અને જર્જરિત ડેપો વર્કશોપને ડિમોલિશ કરીને આરસીસી ફ્રેમ સ્ટ્રકચરવાળા નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ચારસો લાખના ખર્ચે બંને નવીન એસ ડેપો વર્કશોપ ખાતે એડમિન રૂમ

સભ્ય પર્વતભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાત સરકાર દ્વારા નવીન ટેકનોલોજી દ્વારા પાલનપુર મુકામે આધુનિક એસટી ટી વર્ષો બનવા જઈ રહ્યું છે ત્યારે ખૂબ આનંદની લાગણી થાય છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર બન્યા પછી દરેક ક્ષેત્રમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે અને અનેક જલન કલ્યાણકારી કાર્યો થયા છે ગુજરાત સરકારે અદ્યતન સુવિધાઓ યુક્ત નવીન એસટી બસો અને અત્યાધુનિક સુવિધા સભર બસ પોર્ટ આપી લોકોની ખૂબ સારી સેવા કરી છે આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે એસટી વર્કશોપના નવીનીકરણ પ્રોજેક્ટ માટે શુભેચ્છા આપતાં જણાવ્યું કે ગુજરાત એસટીનું પાલનપુર ડિવિઝન ખૂબ મોટું ભગીરથ કાર્ય કરે છે આજે ગુજરાતના ગામે ગામ એસટી બસો પહોંચે છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીનો આભાર વ્યક્ત કરતાં તેમણે જણાવ્યું કે ગુજરાત સરકારે એસટી બસોની ટેકનિકલ જરૂરિયાતો માટે વર્કશોપના નવીનીકરણ માટે ખૂબ ઉદાર હાથે મંજૂરી આપે છે માહિતી ખાતા દ્વારા પ્રકાશિત બનાસકાંઠા જિલ્લા વિકાસ વાટિકા પુસ્તકને અનુલક્ષીને ધારાસભ્યએ જણાવ્યું કે આ પુસ્તિકામાં જણાવેલ યોજનાઓ અને સરકારની સિદ્ધિઓ કે રાજ્ય અને કેન્દ્ર સરકારના વિકાસ કાર્યોની પારદર્શિતા સાબિત કરે છે આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વરૂણકુમાર બરનવાલ સંગઠનના પ્રમુખ

અને આ વિભાગના મંત્રી શ્રી સંઘવી સાહેબ આ બંને હું ખરેખર હૃદયપૂર્વક નો આભાર માનું છું આ વિકાસ યાત્રામાં ખાસ કરીને હું જંગવી સાહેબ ને એટલા માટે માની કે એક વર્ષ ની અંદર એમને આઠ કરોડ તો મને સ્પોર્ટ સંકુલ આપ્યું પાલનપુર ને એની સાથે સાથે ગુજરાત એસટી ને આ વર્કશોપ ને જ્યાં રિનોવેશન ની ખુબ જ જરૂર હતી નવીનીકરણની ખૂબ જ જરૂર હતી એની અંદર પણ એમને ખુબ ઉદાર થઈ અને તરત એની જે મંજૂરી આપી આજે આપણે જે કામ શરૂ કરી રહ્યા છીએ એટલે કોઈ પણ વાત લઈને જઈએ ત્યારે ગુજરાત સરકાર હંમેશા કંઈક સારું કરવા માટે તત્પર આવે છે ઉદાહરણ છે સરકાર જેનું કોઈ નથી એના માટે ગાડીઓ કરી એના માટે એટલે બધાના ભલા માટે ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ ભલું થાય

કે વિકસિત ભારત યાત્રા દેશનો તમામ ગામોમાં ભરે કોઈ લાભ થી વંચિત એ ઘણી બધી મારી બેનો બેઠી જાગૃત